બોટાદ નગર પ્રાથમિક શાળા નંબર 23માં ગણિત વિજ્ઞાન ઉત્સવનું આયોજન થયું હતું. શિક્ષકો અને વિદ્યાર્થીઓએ મળી 75 જેટલી કૃતિઓ બનાવી રજૂ કરી હતી. ભાવિ પેઢી વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવી લોકોની સુખાકારી અને સરળ જીવન માટે આધુનિક ટેકનોલોજીના સંશોધનના અભિગમ સાથે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. વિજ્ઞાન અને ટેકનોલોજીના આ યુગમાં લોકો આધુનિક વિજ્ઞાન સંશોધનો સાથે કદમથી કદમ મિલાવી શકે તે માટે આવા પ્રદર્શનો સમગ્ર ભારત પર યોજાતા હોય છે. બોટાદની નગર પ્રાથમિક શાળા નંબર 23માં વિદ્યાર્થીઓ દ્વારા 40 જેટલી કૃતિઓ રજૂ થઈ હતી, જ્યારે 30 જેટલી કૃતિઓ શિક્ષકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ કૃતિઓ અલગ અલગ પ્રકારની હોય છે, પણ એક કૃતિનું પુનરાવર્તન થયું નથી. સંશોધનાત્મક અભિગમ સાથે રજૂ કરવામાં આવેલી કૃતિઓમાં એઆઈ ટેકનોલોજીની સર્કિટ અને રોબોટિક કૃતિઓ, પર્યાવરણના પ્રશ્નોના નિવારણ માટે, પ્રદૂષિત પાણી થતું અટકાવવા માટે, પ્લાસ્ટિકના પ્રશ્નોનો ઉકેલ લાવવા અંગે ગણિતના વિવિધ કોયડાઓ અને ગાણિતિક શક્તિના વિકાસ માટે કૃતિઓ રજૂ થઈ હતી. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં આ કૃતિઓ નિહાળવા લોકો આવ્યા હતા. બોટાદની તમામ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો આ કૃતિઓ નિહાળી પ્રેરણા લીધી હતી.
આજરોજ આ શાળામાં પીએમ શ્રી શાળા અંતર્ગત ગણિત વિજ્ઞાન ઉત્સવ અથવા ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં શાળાના 30 શિક્ષકોએ પોતાની કૃતિ રજૂ કરેલી છે અને 40થી વધુ વિદ્યાર્થીઓએ પણ પોતાની કૃતિ રજૂ કરેલી છે. દરેક કૃતિની ખાસ વિશેષતા એ છે કે એક પણ કૃતિનું રિપીટેશન એમાં કરવામાં આવેલ નથી, એટલે આશરે 75 જેટલી કૃતિઓ આ વિજ્ઞાન પ્રદર્શનમાં બાળકો દ્વારા અને શિક્ષક મિત્રો દ્વારા રજૂ કરવામાં આવી છે.
કેવા કેવા પ્રકારનું બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું, એના વિશે શું કહેશો?
21મી સદી એ વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે. હાલ એઆઈ ટેકનોલોજીનો યુગ છે, ત્યારે બાળક એ વિકસતા વિજ્ઞાનની સાથે કદમ મિલાવી શકે એ માટે સાંપ્રત પ્રવાહને અનુરૂપ એઆઈ ટેકનોલોજીની સર્કિટની રોબોટિક કૃતિઓ, સાથે સાથે પર્યાવરણને લગતા જે કોઈ પ્રશ્નો હોય એના નિવારણ માટેની કૃતિઓ છે. પાણીના પ્રદૂષણ અટકાવવા માટેના, શુદ્ધ પાણીના, પાણી બચાવવા માટેના પ્રકલ્પો પણ છે. પ્લાસ્ટિક એ અત્યારના સમયનો એક વિકટ પ્રશ્ન છે, ત્યારે પ્લાસ્ટિકનું નિવારણ કઈ રીતે કરી શકાય અથવા વેસ્ટ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી અને શું શું નિર્માણ કરી શકાય એની કૃતિઓ પણ જોવા મળે છે. ગણિતના વિવિધ મોડલો કે જેમાં બાળકો કોયડાઓ અને બાળકનું મગજ અત્યારથી કસાય અને નકરા મોબાઈલમાં ન રહેતા એ તર્ક શક્તિ અને ગાણિતિક તર્ક શક્તિ થકી કંઈક નવું શીખી શકે એ માટેના પ્રયોગો પણ અત્રે મૂકવામાં આવેલ છે.